એમની જે વિંગ્સ છે એ ખોલે. ઈશ્વર આપણને ઓલરેડી ઘણી બધી સ્ટ્રેન્થ, એક વિંગ્સ આપેલી જ હોય છે, એ આપણે બસ ખોલતા નહીં હોતા હોય. એવી રીતે એક વિમેન બીજી વિમેન અને બે એ બે વિમેન બીજી બે વિમેનને ઇન્સ્પાયર કરે કે એને એમ્પાવરમેન્ટ કરવાની ટ્રાય કરે તો આ સમાજ ઘણો આગળ આવી શકે. એ ઘણી બધી મર્યાદાઓની જોડે, ઘણી બધી બાઉન્ડ્રીઝની જોડે પણ ઘણું બધું અચીવ કરી શકે છે. અને કહેવાય ને પેલું તક ટાલ જેવી હોય, તમે પકડો તો હા, બાકી નીકળી જાય ને કાં છટકી જાય.
યસ.
ઇમ્પ્લિમેન્ટ કઈ રીતે કરી શકો છો, તમે તમારા કામને કેટલા લોયલ અને કેટલી ઓનેસ્ટીથી કરી શકો છો, આ બહુ મહત્વપૂર્ણ હોય છે.
નમસ્કાર, જઝબાત વિથ કૃષ્ણના એપિસોડમાં આપનું સ્વાગત છે અને આજે મારા અ, સાતમા એપિસોડના ગેસ્ટ એક અદ્ભુત અ, વ્યક્તિત્વ છે, જે જેમાં છે ને નારી અ, નું નારી શક્તિનું ઉદાહરણ છે ને અવિરત છલકાતું રહે છે. એક નહીં, બે નહીં, પણ અનેક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, જવાબદારીઓથી ઘેરાયેલા છે, પણ આ બધાની વચ્ચે તેઓ જિંદગીને અદ્ભુત રીતે જીવી રહ્યા છે. ત્યારે એ અમ, અ, વ્યક્તિત્વ કે જેની વાત કરું ને તો એક પરિવારને સાથે લઈને ચાલે છે, એક અ, સમાજને સાથે લઈને ચાલે છે, વ્યવહાર, તહેવાર, બાળકોની જવાબદારીઓની વચ્ચે તેઓ ઘણું બધું કાર્ય કરી રહ્યા છે. ત્યારે મારા જેવી તો યુવતી ખરી જ, પણ અનેક મહિલાઓનું આજે પ્રેરણાત્મક ઉદાહરણ બન્યા છે. ત્યારે મારા આજના ગેસ્ટ છે જેમનો પરિચય કરાવતી વખતે છે ને મને એક અદ્ભુત આનંદ થઈ રહ્યો છે, કારણ કે એક સ્ત્રીને મેં આવા અનેક કામ સાથે કદાચ મેં પહેલું વ્યક્તિત્વ જોયું છે જે મલ્ટિપલ્સ એક્ટિવિટીમાં જોડાયેલું છે. ત્યારે નામથી જ શરૂઆત કરું છું એમના વ્યક્તિત્વની, તો એમનું નામ છે Jiya shailesh Parmar, જેઓ જેકે મોટર્સના મેનેજિંગ ડિરેક્ટર છે, જેમની અમદાવાદ અને વડોદરા બે બ્રાન્ચ છે અને શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અ, ચલાવી રહ્યા છે, જેમાં અનેક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. ત્યારે ખરેખર ખૂબ જ આનંદ થાય છે કે આ પરિ આ પરિચય મારા સુધી તો પહોંચ્યો, પણ તમારા સુધી પણ પહોંચાડું. અને આ બધાની વચ્ચે હિનાબેનનો ખાસ આભાર માનીશ કે આવા વ્યક્તિત્વનો મને પરિચય તેમને કરાવ્યો, જેનાથી અમને મળી શકી. અને અત્યાર સુધી એમને એક્ટિવિટીઝને સાથે સાથે એમના મહેનતથી, એમના કામથી એમને આજે ઘણું નામ અ, બનાવ્યું છે, ઘણું અ, નામ એમને કર્યું છે, જેનાથી એમને અનેક એવોર્ડથી બે હજાર તેર ચૌદથી લઈને ચોવીસ સુધી અનેક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારે અ, આપણે આ જર્ની એમના પાસેથી જ સાંભળીએ તો કેવી મજા આવશે. તો ચલો જાણીએ આગળની સફર Jiya shailesh Parmarની એમના પાસેથી.
હેલો, નમસ્તે બધાને. હું છું Jiya shailesh Parmar અને આજે મારી સામે છે Phone Jockey Krishna. Radio jockey નામ સાંભળ્યું હશે તમે લોકોએ તમે લોકોએ ટ્રાવેલર, બ્લોગર બ્લોગર પણ હવે ફોન જોકી પણ કૃષ્ણાબેન કંઈક નવું લઈને આવ્યા છે. તો આજે મને પણ કૃષ્ણાને મળીને ખૂબ આનંદ થાય છે. તો Krishna, thank you all the way to come here અને મને મળવા માટે. તારા જેવી પર્સનાલિટીને હું પણ મળીને આનંદિત ફીલ કરું છું. ઇન્ટ્રોડક્શન તો ઓલમોસ્ટ લોકોને હવે જેકે મોટર્સ પણ ભગવાનની કૃપાથી એટલું ફેમસ થયું પણ છે. તો managing director of J K Motors. મારું પોતાનું ટ્રસ્ટ ચાલે છે જેનું નામ છે શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, અને મારું ટ્રસ્ટ છે એ એજ્યુકેશન, હેલ્થ અને એન્વાયરમેન્ટ અને ઘણા બધા એવા સમાજને લગતા કામ કરે છે. મારી ગૌશાળા છે જેમાં અંધ અને અપંગ અમે લોકો ગૌશાળા ચલાવીએ છીએ અને બહુ સરસ એવું ટીમ વર્ક કરીએ છીએ. હું બધાને કહું છું કે એકલા હાથે કશું થતું જ નથી, તો આ બધું જ જે બી છે ઈશ્વરની કૃપાથી, કુળદેવીની દયાથી બધું જ, આ બધાનું ટીમ વર્ક, એમાં ફેમિલીનો સાથ, હસબન્ડનો સાથ, પાર્ટનરનો સાથ અને મારા નાના બચ્ચાઓ, ભૂલકાઓ, મારા વોલન્ટિયર્સ, આ બધાના સાથથી આજે આ મુકામ ભગવાનની કૃપાથી મળેલું છે, જેના માટે ઈશ્વરનો ખૂબ આભાર અને એમના આશીર્વાદ હું ડેઈલી ફીલ કરું છું. અને એક લેડી તરીકે હજી પણ હું એવું વિચારું છું કે બસ બીજી બધી લેડીઓ પણ એમની જે વિંગ્સ છે એ ખોલે. ઈશ્વર આપણને ઓલરેડી ઘણી બધી સ્ટ્રેન્થ, એક વિંગ્સ આપેલી જ હોય છે, એ આપણે બસ ખોલતા નહીં હોતા. તો બધી જ જે હું બિલીવ કરું છું કે એક વ્યક્તિ બીજી વ્યક્તિને જેટલું આગળ લઈ જઈ શકે, એમ એમ જેમ એક મોતીની માળા જેમ પુરાયેલી હોય એવી રીતે એક વિમેન બીજી વિમેન અને બે એ બે વિમેન બીજી બે વિમેનને ઇન્સ્પાયર કરે કે એને એમ્પાવરમેન્ટ કરવાની ટ્રાય કરે તો આ સમાજ ઘણો આગળ આવી શકે. અને શરૂઆત મને એવું લાગે છે કે બહુ નાનપણથી જ ખબર હતી કે કંઈક ને કંઈક કરવું છે. મને ઘરે બેસવું પહેલેથી ગમતું નહોતું. મને એમ થતું હતું કે બસ કંઈક ખૂટે છે, હું અમુક વસ્તુઓ માટે નથી બની. સપોઝ કે લાઈક ઘણા લોકો ઘરમાં રહીને કે ખાલી ને ખાલી ઘરમાં રહેવું, ખાલી ને ખાલી બસ પરિવારના પ્રસંગો જ સાચવવા કે you know એક લેડીઝની જે રૂટીન લાઈફ હોય એમાં મને ખબર નહીં ક્યાંક ને ક્યાંક ગૂંગળામણ થતી. આ એજ ઉપર એ ફીલ થયું કે એક સ્ત્રી ઘણી બધી મર્યાદાઓની જોડે, ઘણી બધી બાઉન્ડ્રીઝની જોડે પણ ઘણું બધું અચીવ કરી શકે છે. અને સપોઝ કે મેં પણ વહેલા લગ્ન કર્યા, મારે પણ બે છોકરાઓ છે, તો મેં એને સાચવતા સાચવતા મારા ઇન હું જોઈન્ટ ફેમિલીમાં રહું છું તો બી મારા ઇનલોઝ જોડે જ રહું છું, તો એ લોકોનું બધું સાચવતા સાચવતા, મારું પર્સનલ લાઈફ સાચવતા સાચવતા હું અહીંયા સુધી છું. It's mean કે ઘણી બધી મને પણ સ્ટ્રગલ આવી હશે, હર્ડલ આવ્યા હશે, ઘણા બધા બેરિયર્સ હશે, બટ એમાંથી મારે કઈ રીતે નીકળવું હતું, એમાંથી મારે કઈ રીતે You know A loop holes જે મારા લાઈફના પોતાના હશે એમાંથી મારે પોતાની જાતને કઈ રીતે સાબિત કરવી હતી એ મેં સરસ રીતે કરી. એટલે મને ઘણીવાર એવું ફીલ થાય કે પ્રાઉડ ઓફ સો, મતલબ you know I proud of myself કે એક ઘરેલું લાઈફ, એક હાઉસવાઈફ, એક વહુ કે એક માં કે એક દીકરી, આ બધાની પરીક્ષા પાસ કરતા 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 મારે મારા પોતાના સેલ્ફ માટે કઈ રીતે રહેવાનું હતું કે કઈ રીતે જીવવાનું હતું કે મારા જે અચીવમેન્ટ્સ છે કે મેં અહીં આ વસ્તુ પણ કરી ને મેં તે વસ્તુ પણ કરી, તો મને એવું ક્યાંક ને ક્યાંક ફીલ થાય છે કે એક સ્ત્રી તરીકે બાઉન્ડ્રીઝ અને મર્યાદામાં રહીને આપણે ઘણું બધું અચીવ કરી શકીએ છીએ.
તો આ શરૂઆત કેવી રીતે કરી, શરૂઆતની જર્ની?
તો એ આપણે છે ને કહેવાય ને પેલું તક ટાલ જેવી હોય, તમે પકડો તો હા, બાકી નીકળી જાય ને કાં છટકી જાય.
યસ.
તો I always believe in like તે તક, કે હું ઓલવેઝ તકની રાહ જોઉં કે મને હું ડેઈલી કહેવાય ને એક દિવસ આપણને એક નવો મળે અને એ ડેને તમે જસ્ટિફાઈ કઈ રીતે કરી શકો છો. ઘણા લોકો માત્ર ને માત્ર કમ્પ્લેનમાં જ હોય કે એ હેલ્થ ઇશ્યુઝ હોય કે વટેવર, તો હવે આપણે બધાને કંઈક ને કંઈક ઇશ્યુ હોય, બટ હું એવું વિચારું છું કે હું જ્યારે મારો બેડ છોડું છું તો મારો એક રૂટીન લાઈફ ફિક્સ હોય અને એ મારે કરવાનું જ છે, એ કમિટમેન્ટ મારે પૂરું કરવાનું જ છે. તો હું એ ડિસિપ્લિનવાળી વ્યક્તિ છું, હું એક રૂટીન લાઈફવાળી વ્યક્તિ છું. તો મને એવું લાગે છે કે ઓપોર્ચ્યુનિટીઝ એ લેવાની જવાબદારી આપણી હોય છે. ઈશ્વર અને કુદરત અને યુનિવર્સ તો આપણને ઓપોર્ચ્યુનિટીઝ આપતું જ હોય. હવે એ ઓપોર્ચ્યુનિટીઝ આપણે જ્યાં જ્યાં મળે છે તો આપણે પણ આપણું કામ વ્યવસ્થિત કરવાનું છે. તો આમને આમ ચક્ર ચાલ્યા કરવાનું છે અને આમને આમ આપણો ગ્રોથ ચાલ્યા કરવાનો છે. ગ્રોથ કરવા માટે ઓપોર્ચ્યુનિટી મળે, ઓપોર્ચ્યુનિટીને તમે લઈ લો તો તમે એને જસ્ટિફાઈ કઈ રીતે કરી શકો છો, એને ઇમ્પ્લિમેન્ટ કઈ રીતે કરી શકો છો અને તમે તમારા કામને કેટલા લોયલ અને કેટલી ઓનેસ્ટીથી કરી શકો છો, આ બહુ મહત્વપૂર્ણ હોય છે. ટર્નિંગ પોઈન્ટ લાઈફમાં ઘણી બધી વાર આવે, એવું નહીં હોતું કે ટર્નિંગ પોઈન્ટ એક જ વખત આવે. બટ વન ડે લાઈક એમ થયું કે નહીં, અહીંયા તો નહીં રહેવું, હું ઘરે રહીશ તો ઘણી વખત આપણે નો ગામડામાં સૌરાષ્ટ્રમાં આપણે એવું હોય કે વહેલા મેરેજ કરાવી દઈએ તો આપણે જે પ્રાંતમાં હોય એને જે જગ્યાએ તો બધા આપણે વિચારીએ કે વધીને કેવું માગું મળે, અમારે અહીંયા માગું કહીએ પાત્ર, તો કેવું મળે એમ કે આપણા સપનાઓ ઊંચા હોય પણ ક્યાંક ને ક્યાંક તમારે સેક્રિફાઈસ કરવું જ પડે. બટ you know Krishna, મારા થોટ એવા હતા કે કોઈ મેલ કે કોઈ છોકરો મારી લાઈફને નહીં સવારી દે, હું પોતે મારી લાઈફને સવારીશ. અને ક્યાંક ને ક્યાંક મારા ડેડીનો એમાં બહુ મોટો ફાળો છે, મારા પપ્પાનો, કે એ ઓલવેઝ મને પુરુષો વચ્ચે રાખતા એમ કે બેટા ઘરમાં જતા રહો, રૂમમાં જતા રહો, એવું કોઈ દિવસ નતા કહેતા. એ ખબર ઘણી વખત બહુ બધા જેન્ટ્સ ઘરે આવે, ચા પાણી આપણે બનાવવાનું હોય તો એવું ના કહે કે તમે બીજા રૂમમાં જાઓ.
એને એવું જ હતું કે તમે મારી જોડે જ બેસો. એટલે એમાં મારા ડેડીનો પણ ક્યાંક ને ક્યાંક બહુ મોટો ફાળો છે. અને પછી મેં મારા ડેડીને આ વસ્તુ શેર કરી કે પપ્પા, મને બહાર જવું છે, મને ઘરે નહીં રહેવું. અને આમે હું જેએનવીની સ્ટુડન્ટ છું, જવાહર નવોદય વિદ્યાલય પોરબંદરની. તો મારું જેએનવીનું, મારું અડધું સ્ટડી સ્ટડી જેએનવીનું છે, અડધું ચોરવાડનું છે. એ પછી મને એમ થયું કે હું બહાર નીકળું, એટલે પછી મારા લાઈફના છ વર્ષ મેં રાજકોટને આપ્યા છે. તો મેં રાજકોટમાંથી સ્ટડી કર્યું અને ત્યાં મને મારા હસબન્ડ મળ્યા, શૈલેષ મળ્યા. તો પછી ત્યાંથી મારી મેરેજ લાઈફ કે લવ લાઈફ કે ફેમિલી લાઈફ, એ બધું પછી મારું ત્યાંથી જર્ની સ્ટાર્ટ થઈ. અને શરૂઆતમાં જેટલું મેં કીધું ને મારા ડેડીનું કોન્ટ્રીબ્યુશન છે, એવું મારા જેટલું ડેડીનું કોન્ટ્રીબ્યુશન છે એટલું જ મારા હસબન્ડનું છે. He always નો કે તારામાં કંઈક સ્પાર્ક છે, કે તારામાં કંઈક છે.
અરે વાહ,
અને એ ટાઈમે તો હું you know મારો starting salary two thousand five hundred and then four thousand, એટલે ફોર ચાર હજારથી વધારે હું કમાતી પણ નથી. અને એ ટાઈમે બી જ્યારે મને મળતા હતા તો કે તારામાં કંઈક સ્પાર્ક છે, તારામાં કંઈક છે. અને હું બી જ્યારે બહુ મજાકમાં પૂછતી ને કે તમારામાં શું જોયું, તો he always used to say કે confident, you are so much confident girl એમ.
અરે વાહ.
અને મને બહુ ગમતું. એ ઓલવેઝ મને કોમ્પ્લિમેન્ટ આપતા કે તારો કોન્ફિડન્સ બહુ છે. અને એ કોન્ફિડન્ટ એ માણસે આજ સુધી તૂટવા નહીં દીધો. એણે એ કહેવાય ને ઈટ ઉપર ઈટ ઉપર રાખીને એ કોન્ફિડન્સને બિલ્ડ કર્યો, પણ એ કોન્ફિડન્સ આજ સુધી તૂટવા નહીં દીધો.
ઘણી દીકરી અને મહિલા એવી હોય કે જેમને જીવનમાં ઘણું બધું કરવું હોય પણ મર્યાદાઓ નડતી હોય, ક્યાંક એમને સપોર્ટ ના મળતો હોય પરિવારનો, ઘરનાનું સાંભળવું જોઈએ, તો પહેલી પ્રાયોરિટી શું હોવી જોઈએ?
હમ ઓકે, પહેલી પ્રાયોરિટી એનું દિલનું સાંભળવું જોઈએ.
ઓકે,
બટ ઓબ્વિયસ કે ઘણી વખત હું બહુ બોલું છું કે હક હક અને હકની વાત નહીં કરવાની, ફરજની જેટલી વાત કરશો ને, you know like see it's very simple કે આ યુનિવર્સ છે, કર્મ, એ બધું બેક આવે જ છે. બસ ખાલી એક સારા સમયની રાહ જોવાની હોય. સપોઝ કે જ્યારે મારો સ્ટ્રગલ પીરિયડ ચાલતો હતો એટલે હું પણ પોતે એ બહુ દુવિધામાં હતી કે સાલું આટલી એફિશિયન્સી છે, આપણે ક્યાં યુઝ કરવાની, કંઈક જોઈએ છે, કંઈક સ્ટેજ જોઈએ છે. But please believe me, right ટાઈમે રાઈટ વસ્તુ આવી જ જાય. તો આ જે સ્ત્રી અને પુરુષની લડાઈમાંથી બહાર નીકળીને આપણે એવું વિચારીએ કે મહિલામાં, એક સ્ત્રીમાં ઈશ્વર એટલા સરસ ગુણો આપ્યા છે, એમાં જે કરુણા, મમતા અને we are multitasker યાર.
યસ,
યાર આપણા પપ્પામાં પપ્પાના ઘરે વીસ વર્ષ રહીને બીજાના ઘરને એક જ દિવસમાં ચોવીસ કલાકમાં જે અપનાવવાની તાકાત ધરાવતું હોય એ મલ્ટીટાસ્કર કહેવાય, રાઈટ?
એ શું ના કરી શકે. યસ.
કોઈ ના કરી શકે. તો આપણે આપણી જાતને ક્યાંય પ્રૂફ કરવાની આવતી જ નથી.
એક સવાલ એ કે તમે ફેમિનિઝમને કઈ દ્રષ્ટિથી જોવો છો?
ગોડ, તને નહીં લાગતું કે ફેમિનિઝમ વર્ડ જ બહુ લીસો થઈ ગયો છે? રિયલી નહીં?
I agree.
મને બી એવું લાગે છે કે ફેમિનિઝમ વર્ડ શા માટે આવે એમ? આપણે કંઈ શું કંઈ મોરચો લઈને બેઠા છે કે ઝંડો લઈને બેઠા છે?
મને એટલી ખબર પડે છે કે આ દુનિયા બધાયની છે, બરોબર, અને આ બધામાં હરેક વ્યક્તિને વ્યવસ્થિત રીતે સમાનતાની દ્રષ્ટિથી ટ્રીટ થવા જોઈએ. મારે મારા લાઈફના ગોલ સેટ કરવા, મારે એ વર્ક પ્રોસેસ ઉપર મારે ફોકસ કરવું, બટ જ્યારે મને કોઈ ખડી કરવા આવે તો મને મારી રીતે જવાબ દેતા આવડવા જોઈએ, ના કે મારે એને ફેમે રડવા બેસવાનું કે કોઈને ખભા લેવાની જરૂર પડે.
કે સિમ્પથી.
That's it. બહુ સિમ્પલ વસ્તુ છે. અને હું હજી repeat on repeat on repeat કરીશ કે આપણે સ્ત્રીને કોઈ વ્યક્તિને કશું જ સાબિત કરવાની જરૂર આવતી જ નથી. તમે આપણે જ્યારે સાબિત કરવા જઈશું ને તો આપણા સાઈડથી જ એવું દેખાશે કે તમે જ મેલ ફિમેલ ગેમ રમો છો, તો સમાનતાની વાત ક્યાં આવી? તમારે જો રિયલી સમાનતાની ટ્રીટમેન્ટ જોઈતી હોય તો આપણે જ પહેલા તેને ક્રોસ કરવું પડશે.
આત્મવિશ્વાસ હોય પણ એને સતત ટકાવી રાખવો કેવી રીતે શક્ય? તમારા તમારા ફેસ ઉપર, તમારી પર્સનાલિટી હોય, તમને ક્યારે પણ જોઈ લો, તમે સોશિયલ મીડિયા પર જુઓ, પોડકાસ્ટ પર, સતત આત્મવિશ્વાસ છે ને છલકાતો હોય, કેવી રીતે?
Oh my God, so sweet of you.
<laughs>
આત્મવિશ્વાસ કુદરતની કૃપાથી આવે અને એ આપણામાં હોય પણ આપણે જગાવતા નહીં હોતા. અને ક્યાંક ને ક્યાંક તને જે દેખાતું હશે મે બી મારું સ્પિરિચ્યુઆલિટી કે હું ઈશ્વરને હરેક વસ્તુની અંદર માધ્યમ માનું છું. ક્યાંક ને ક્યાંક ડેઈલીની ગ્રેટિટ્યૂડ ભાવના અને મગજમાં ઓલવેઝ એક પોઝિટિવલી વિચારવું કે આજે એક ગોલને લઈને ચાલ્યા છે, આજે આટલી વસ્તુ કરવાની છે, તો એ એટલા માટે શક્ય છે કે ક્યાંક ને ક્યાંક પોઝિટિવિટી, ગ્રેટિટ્યૂડની ભાવના, ભગવાનની કૃપા ગણીએ, ભગવાનનું સાનિધ્ય ગણીએ કે આ બધી જ વસ્તુને જે જોડે લઈને ચાલી, પરિવારની ભાવના, કંઈક સમાજને દેવાની ભાવના, આ બધું જ્યારે એકદમ you know like build-up થઈને એક સર્કલ બને છે ને, તો એવું લાગે કે યુનિવર્સ પણ પોતાના આશીર્વાદ આપે કે ના, તારે કંઈક જિંદગીમાં કરવું છે તો હું તને આ પાવર આપીશ. નો ડાઉટ, હું બી, મારા બી બહુ લો ડેઝ હોય છે, લો ફીલ્સ હોય છે, ઘણી વખત બહુ નેગેટિવિટી પણ ફીલ થતી હોય છે, ઘણી વખત આજ કશું કરવું નથી, બધું થાય છે. હું પણ એક માણસ જ છું, બધું થાય મને પણ. પણ એ ખબર નહીં ક્યાંક ને ક્યાંક અંદર તેને એવો સ્પાર્ક થઈ જાય કે થઈ જશે બધું. મિત્ર મળ્યા, સારો પાર્ટનર મળ્યો, સારો હસબન્ડ મળ્યો, આ ઈશ્વરની કૃપા છે. હવે આને મારે ટકાવવા માટે શું કરવાનું છે? તો કે આ બસ આ અમારું રિલેશન છે ને મારા રિલેશનમાં અમારી બાઉન્ડ્રીઝ છે, આ બાઉન્ડ્રીઝ મારે ક્રોસ કરવાની પણ નથી ને કોઈને ક્રોસ કરવા દેવાની પણ નથી.
યસ.
બીજી વસ્તુ, હું સુતા પહેલા દરરોજ ભગવાનનો એ આભાર માનું છું કે એણે મને આ બ્લેસિંગ્સ આપ્યા છે, હરેક વસ્તુના સુખથી નવાઈઝી છે, ઘણા ટ્રબલ્સ, ઘણા સ્ટ્રગલ્સ જે આવ્યા છે તો એને ફેસ કરવાની મને હિંમત આપી છે.
બે હજાર સોળથી ચોવીસ સુધીની જે એવોર્ડ્સની સફળતા છે, તો સફળતા મળી તો જાય પણ એને ટકાવી રાખવી, તો એના માટે તમે શું કહેશો?
હા, એના માટે રૂટીન લાઈફ, ડિસિપ્લિન, નેટવર્કિંગ પહેલી વસ્તુ તો. સંબંધો બધાની જોડે આપણે કઈ રીતે સાચવીએ છીએ.
As a human being nature તો આપણે ચલો હોય જ ફેમિલી જોડે, બટ બારાબારની લાઈફમાં પણ તમે બધાની જોડે કઈ રીતે મળો છો, કમ્યુનિકેશન બહુ જરૂરી છે.
કમ્યુનિકેટ કરો.
બધા શીખો, કમ્યુનિકેશન શીખવું બહુ જરૂરી છે આજની છોકરીઓને. ડિસિપ્લિનની વાત આપણે ઓલરેડી કરી, રૂટીન લાઈફની આપણે ઓલરેડી વાત કરી અને મેં તને કોન્ફિડન્ટનો બે ત્રણ ઉદાહરણ પણ આપ્યા, તો કોન્ફિડન્ટ મસ્ટ.
યસ.
અને એવોર્ડ્સ જે મળ્યા છે એને હું ટોકન ઓફ લવ કહું, token of appreciation are always token of love, token of appreciation. હું એવોર્ડ્સને એઝ અ રિવોર્ડ તરીકે જોઉં છું અને એવોર્ડ્સ લેવા તો કોને ના ગમતા હોય, તો એ બધા મારા રિવોર્ડ્સ છે. તો એના માટે પહેલાં તો બધાને thank you કે એ લોકોને હું એવી દેખાણી કે હા, એવોર્ડ મને એવી કાબિલ સમજી, કાબિલિયત પર મળ્યું છે.
જે પણ છે કાબિલિયત પર અને મહેનત પર છે.
અને બીજી વસ્તુ કે અપ્રિશિએશન, બધાને બધાને હું કહીશ આ તારા માધ્યમથી, અપ્રિશિએટ કરતા શીખો. તમને નાનકડી ચા પણ કોઈ આપતું હોય તો એટલીસ્ટ thank you કહેતા શીખો.
તો આ હતા Jiya shailesh Parmar, જેમની જર્ની આપણે સાંભળી અને એમને કીધું કે લોકો, સમાજ, પરિવાર કે દુનિયાનું વિચારતા પહેલાં દરેક સ્ત્રીએ છે ને પોતાના મનનું વિચારવું જોઈએ, એકવાર સાંભળવું જોઈએ. આશા રાખું છું કે આ વિડીયો જોયા પછી એ સ્ત્રી અને યુવતીઓમાં પોતાના સપના પૂરા કરવાની આશા જાગશે અને પોતાનું દિલનું ક્યાંક સાંભળવાનું એ શરૂ કરશે. ત્યારે ખરેખર કહેવાય ને કે આ વિડીયો થકી આ અદ્ભુત વ્યક્તિત્વ પછી મને થાય છે કે એક સ્ત્રી જ્યારે એમનું ઘર છોડી અને બીજા પરિવાર એટલે કે અજાણ્યા પરિવારને અપનાવીને અદ્ભુત પ્રેમ કરી શકતી હોય તો એ સ્ત્રી દુનિયાનું દરેક કાર્ય કરી શકે છે. એક પણ કાર્યમાં એ પાછી પડે તેમ નથી. એવી શક્તિ આપણને દેનમાં પહેલેથી જ મળેલી છે. બસ ખાલી એ સપના પુરવવાની વાત છે, આશા જગાવવાની વાત છે અને એ દિલનું સાંભળવાની વાત છે. જવાબદારીઓના વચ્ચે પણ તમે ઘણું બધું કરી શકો છો, એનું અદ્ભુત ઉદાહરણ હતું જીયાબેનનું. અને હા, આ વિડીયો છે ને એક નાની રિક્વેસ્ટ છે કે એ સ્ત્રી કે યુવતીને અચૂકથી મોકલજો કે જે સફળતા તરફ પાપા પગલી માંડી રહી છે, અને એ યુવતીઓને તો જરૂરથી મોકલજો કે જે જીવનમાં સપનાઓ જોઈ ઊંચી ઉડાન ભરવા માંગે છે, તો ક્યાંક એમને હિંમત મળી રહેશે. અને એવી બેન દીકરીઓને મોકલજો જેને તમે જીવનમાં સફળ થતા જોવા માંગો છો, જેનાથી એમની ઉમ્મીદ અને આશા ચાર ગણી વધી જશે. અને હા, જતાં જતાં એટલું કહીશ કે છેક વિડીયો જોયો, અહીંયા સુધી આવ્યા છો તો જતાં જતાં ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જાઓ. Stay tuned and keep shining with Phone Jockey Krishna.